Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે પાલક અને બટેટાનું મસ્ત અને એકદમ સુપર ટેસ્ટી શાક બનાવીશું. આ શાક એટલું જોરદાર બને છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. આના માટે આપણે સૌથી પહેલાં એક જોડી પાલક લેશું અને તેને ધોઈ અને સાફ કરી લેશું. ત્યારબાદ પાણી ગરમ કરવા મૂકીશું. પાણી ઉકળે એટલે ગેસ બંધ કરી અને પાલકને તેમાં દસથી પંદર સેકન્ડ માટે બ્લાન્ચ કરી લેશું. ખાલી પાલકને ઉકળતા પાણીમાં નાખી અને તરત જ લઈ લેવાની છે. આનાથી પાલકનો કલર સેજ ચેન્જ થઈ જશે અને તે સરસ રીતે બ્લાન્ચ થઈ જશે. હવે આપણે તેને લઈ અને ઠંડા પાણીમાં ધોઈ લેશું, જેથી તેનો કલર એવો ને એવો જળવાઈ રહેશે. હવે આપણે એક મિક્સર જાર લેશું, તેમાં છ સાત કળી લસણ, બે લીલા મરચાં અને એક ટુકડો આદું લેશું. લીલા મરચાં થોડી નાની સાઇઝના છે એટલે મેં બે લીધા છે, તમારી પાસે મોટા હોય તો એક લેવું. હવે ત્યારબાદ આપણે તેની પેસ્ટ બનાવી લેશું. તમે ખાંડણી દસ્તામાં પણ કરી શકો છો. હવે આપણે એ જ મિક્સર જારમાં પાલક લેશું અને તેની પેસ્ટ બનાવી લેશું. આમાં આપણે કશું એડ કરતા નથી, ખાલી એમ જ પેસ્ટ બનાવી લેશું. જો એકદમ સરસ ગ્રીન કલર આવી ગયો છે ને. હવે આપણે બે મીડિયમ સાઇઝના બટેટા બાફેલા લેશું અને તેને છાલ ઉતારી અને તેના વન બાય ફોર્થ એટલે એક બટેટાના ચાર પીસ એવા પીસ કરી લેશું. મોટા સાઇઝના બટેટા હોય તો તમારે વધારે પીસ કરવા. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો. હવે આપણે એક પેન ગરમ કરવા મૂકી અને તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ આવી જાય એટલે તેમાં આપણે પાંચ ચમચી હિંગ એડ કરીશું. હિંગ સરસ સંતળાઈ જાય એટલે તેમાં આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેને બરાબર સાંતળીશું. ફ્રેન્ડ્સ, આ શાક રાઈસ સાથે અને રોટલી સાથે એટલું સરસ લાગે છે ને, તો તમે એકવાર ચોક્કસથી બનાવજો. અત્યારે ચોમાસાની સિઝન છે તો આપણે ઘણી વખત કયા શાક બનાવો એવું થતું હોય તો એક બેસ્ટ ઓપ્શન છે. હવે આપણે તેમાં એક મોટી ડુંગળી મેં ગ્રેટ કરીને લીધી છે, ઝીણી ખમણીથી છીણી લીધી છે, તે લેશું અને તે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને સોતે કરીશું. પછી સ્વાદ મુજબ મીઠું એડ કરી અને આપણે બરાબર ચલાવીશું.
સાંજના ઘણી વખત એવું થતું હોય કે હવે કયા શાક બનાવવા, તો આ એક ખૂબ જ સારો ઓપ્શન છે. તમે સાંજે પરોઠા સાથે આ શાક બનાવી શકો છો, સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ કરતા નથી, એટલે લીલા મરચાં જે આપણે લઈએ તે તીખા આવે તે લેવા. હવે આપણે પાલકની પેસ્ટ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. પાલકની પેસ્ટ બરાબર સાંતળી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું. હવે આપણે મિક્સરનો જાર ધોઈ અને તેમાં વધેલું પાણી તેમાં એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં મસાલા કરીશું. આના માટે અડધી ચમચી ધાણા જીરું પાવડર, પિંચ જેટલી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી કિચન કિંગ મસાલો આવે છે તે મેં લીધેલો છે. પિંચ જેટલી હળદર નાખવાથી આનો કલર એકદમ સરસ આવશે. સરસ રીતે આખી આપણે પેસ્ટને સાંતળી લેશું અને ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. હવે આપણે પેસ્ટ બરાબર મિક્સ કરી લેશું. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં બાફેલા બટેટાને એડ કરી દઈશું. આપણી પેસ્ટ ઉગડવા લાગી છે. હવે આપણે તેમાં બટેટાને એડ કરી દઈશું. હવે આપણે બટેટા એડ કરી અને તેને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક એકદમ ઝડપથી બની જાય છે, કેમ કે પાલકને બ્લાન્ચ થતાં વાર નથી લાગતી, તો ફટાફટ બની જાય છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે અને આપણે રોજિંદા શાક ખાતા ખાતા હોય એના કરતાં આ થોડોક અલગ ટેસ્ટ લાગશે. હવે આપણે બટેટા અને પાલકની પેસ્ટમાં બરાબર મિક્સ કરી લેશું અને તેને ઢાંકી અને ચડવા દેશું. ફ્રેન્ડ્સ, પાંચથી સાત મિનિટ સુધી તેને મીડિયમ ગેસે આપણે ચડવા દેશું, જેથી આપણી પાલકની ગ્રેવી અને બટેટા બરાબર મિક્સ થઈ જાય અને એકબીજામાં બેયનો ટેસ્ટ સરસ મર્જ થઈ જાય. એ જુઓ, આપણું પાલકનું અને બટેટાનું શાક રેડી થઈ ગયું છે. આને તમે green dum aloo પણ કહી શકો.
એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ઓઇલ છોડવા લાગે ત્યારબાદ આપણે આમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ તરીકે એક ચમચી ઘી એડ કરીશું. ફ્રેન્ડ્સ, ઘી નાખવાથી આમાં એટલી સરસ એરોમા આવે છે ને કે હું તમને શું કહું. તમે આ નાખી અને એકવાર જોજો અને તે પછી જો તમે આ શાકને રાઈસ સાથે ખાશો ને તો હેવનલી ફિલિંગ આવે છે. હવે આપણે ગેસ ઓફ કરી અને તેને એક સર્વિંગ ડીશમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આપણે તેને ટમેટાના ફ્લાવરથી ગાર્નિશ કરીશું અને સ્ટીમ રાઈસ સાથે સર્વ કરીશું. એકદમ જોરદાર અને એકદમ ટેસ્ટી એવું આપણું પાલક બટાકાનું શાક રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો, મજા જ પડી જશે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.